દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
એ ભરતજી, વાત તો લે.
હા હા, બોલો બોલો.
આપડે એક કામ કરવું હોય, મકાઈ ખાવાનું તો ઠેકાણું પડ્યું ને, પણ આ જોરુબાની મગફળી જોઈએ બરોબર, તે આપણે મગફળીઓ ખાવ તો શું હતો?
બોલો. હમ.
પણ મકાઈમાં તમે એવું તો શું કર્યું તે દોયા?
એટલે આ હેકર હું બેઠું તું ને જેને આવત જેવું તે હું તો ડાયરેક્ટ જઈને એના જ ઉપર પડ્યો તો મેં પટ્ટી મારીને નાઠો બાર બાર.
પણ વર ના રાખો તમે યાર.
પણ હું મુએ જોવાના હેરે ઈ ઓમ નાઠો ને હું ઓમ નાઠો.
આ આવડો મોટો ઠેલો લાવ્યો તો ભરતજીને હું બીજું ઠેલું પડ્યું.
ખાલી ખમ લઈને આયા,
અલ્યા ખાસી
ક્યાં આ જો
મકાઈ એક એક મકાઈ નહીં લાયા.
તારા હું તો તારનો એમ સમજુ કે આ બે ત્રણ મકાઈ તો અરે લા માર.
તોય ચૂંટ્યો, તમે તો ડાયરેક્ટ પડે ને દોડ્યા, મને દોડાયો.
અલ્યા મોબાઈલ કીધું માર કરસન્યાન હનો પુરાય હે એટલો તો શું મગફળી જોરુબાની હે.
અને આ મગફળી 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 ચૂંટ કે ભાઈ ચૂંટ હું આવતો તે તે તો
હેડજો મગફળી ના
તમે બે જણા બહાર ઉભા રહો અને આ બે જણા લેતા આવીને કરો.
હું કરું કુકડું કુક.
હારી હારી લાવજો.
હા ભરતજી,
હા,
આપણે બે નાઈ રહો અને બે પકડાય.
ના, પણ મગફળી લઈને આ ના હિતા.
એ વાત તો સાચી મારી.
મકાઈ ના મળે, મગફળી નહીં મળે.
એ કોણ કહે ચૂંટી ચૂંટી આપણે બે ભરજો.
હા,
એ હેડો લે, એટલી ઘણી રહી આપણા ડોહાન નથા.
મગફળી તો જબર બેઠી હો.
એ
કરશન મોટી મોટી છે.
આમ બતા બતા
મગફળી તો જબરદસ્ત છે.
ઓય નિશાન મત પાડજો કોઈ. હેડજો તો લઈ લીધું. હવે ચોક બેઠા બેઠા ખાય બીજા બીજા ઘેર તો હરજો તમે.
હમ. હરજુ ભીખાજી. અરે આ ભીખાજી એમ ના
લે હા કાકા, આ ભીખા આવું તો ના કરાવરાય યાર, બધા બેહી ચૂપચાપથી ખાય. હેડો ને તમે કરો કરો.
મેં યાર તમે બે કાકા વળી લઈ અમારે એક છોડો ભરતજી હાથમાં હવા લાવતા.
લો ના, હું હાર્યું.
લે લેજો બરજે તાય પકડો.
ચાલ તમે વળી બધું લઈને દોડીને આવી જતો.
એટલે આપડે તું હારે ના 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 શાંતિથી બેઠા બેઠા ખાય. શું કરવા એવી રીતના નહીં જાવ.
તમે યાર એવા એ એ નિશાન ના નિશાન ના
કરશનને તો પાડતો પાડતો હેડ.
નિશાન મત પાડીએ, નિશાન મત પાડીએ, એક પોદું મત પાડીએ ને કરે હવારમાં જોરિયો હે ને ઊંધીની ગોળી ખાઈ દા આપણો તને ખબર નહીં.
નિશાન ના વાતી
હું સમજી જોરિયા આપણો
ઓ ઓ ભીખાજી, તો દેખો.
આપણે જ છે કે લે દોણા તો કા
હા,
ખાવામાં જોર રાખ કે હું હાય રહ્યો આ બધા ખોય તો હી તારે કોતરો પીજી મકન નોખજે.
એ ના એ ના લે ના લે ઘર તો મેં બોલાવો હમણાં
ના ભોળું ફૂટી જાય હો સોમાજી. અરે સોમાજી ચો ભીખાજી તમે હાવખા આવું મત કરો યાર, લગાર માલ મળે ને તત રાડ્યો પાડો.
તો ખાઈ જાય યાર, ખાઈ જાય ને
ખાવા માટે તો લાયા તમે કરવા લાયા
અશુભા, મગફળી લીધી ને મકાઈ આવી છે, મકાઈ લઈ લ્યો.
ના હાલ મકાઈ નહીં લ્યો.
ના.
તે
ચલા આર્ય ખાઈને ઓળ કરીએ બધું આથી તો પછી તને ખબર
મકાઈ થેલી ભરી દેવાની હતી.
લે પણ હું યાર ના હવાય ના હે હોય કોણ ખબર
લે આ પાછા ભરીએ આટલી ખાઈને કેટલી વાર થાય
લે હડકા
બાપા ના તે કના ઉપર પડી આરી.
તાણ ભાઈ બધું બધું ભરવાનું જ કરે છે, ભરવાનું જ કરે રે. આ કાળમાંથી આવ્યો, કાળમાં છો તારી ડોશી ભૂસે મરી જાતી ચાલશે ઓછો નહીં.
ઘેર લઈ જવું પડે કે હેડતી તને ખાઈ લઈએ.
તાણ અમાર કરસન્યો તો એ ખાવાનું નહીં કહેતો હું.
એ મોતો મોતો તો કોની પડે?
મોટો પડ્યો ખાલી ખમ એવો કે આપડા ભાનો જ છે કે હું.
અરે બિંદાસ હુરો આ તો
જલસા કરો જલસા થતા ગયો.
લે ભીખાજી ખો આપણો અમધી.
ને એ મેકલ યાર.
પણ વાત કહું, હા આ મોટો હે ને જોરિયાનો જ છે પાછો, ખબર રાખજો.
હા હું વાત કરો.
એ મગફળીઓ રખવાળા આવે ને એ ખાસ ખબર રાખવાની.
હા
આમ ચારે બાજુ નજર રાખી અને શાંતિથી બેઠા બેઠા ખોતા હતા હો.
તો તો એવી એનું જ એટલે
તો ભીખાજી હમણાં જોજો.
ભરેલો દોણા હું
હમ મફળે હારી મફળે મેઠી ભાઈ.
મગફળી તો છે ને એ હોળત્રીસ નંબર એક, પચાસ નંબર એક, સિત્તેર નંબર એક, બત્રીસ નંબર એક કેજો ખાલી.
આપડે ખાવાનું કરો કે હો કે નંબર યાર.
ઓગમ પચા ઓગમ પચા
ઓગણપચાસ નંબર જ લાગી હો.
ઓગમ પચા કાળી કલરની
કોળી વધારે કેટલા.
હમ
હા હું શકોરો ખબર રાખતા હી તાણા હું
આ બીજાને મકાઈ નો ખબર રાખે. ઈવન તો કોઈ સંભાળતા ને.
તાણા આ ઘર ફૂટે ઘર જાય ને એ આ
પણ એમ ના
હમ સાચી વાત હે.
જોરુબાનું નોમો. તાણા બાબા બાબા ઘેર હું કે પેલી કોક કહેવત છે ને, ના હવે નહીં કહેવી, ખોટું કોક ને ખોટું લાગી જાય. નકર આજ તો કઈ જ દે તો કંટાળી ગયો તો ખરેખર.
ખાવા ખાવાનું કરો ને તમે બીજી બધી વાતો કરીને કે બસ ઓય મરી જાવ પછી.
લે મારી વાત ખબર કે
હમ
હા
મને લાગે ને એ પેલું નાઠું ને મને તો ચોમલો નહીં હોય કે હપાઈ નહીં બેઠો હોય મગફળીઓમાં.
પણ મકાઈમાં તો શું કરતો હોય છે?
એ રાતના મગ
કારણ હું એ વિચારું એટલે મારા મને કોઈક જેના નાઠું ને ખબર હોત કે ચોમલો તો હું તો શું કરા જોતો જ એટલે ના જોતો.
તું યાર બધું ભ- ભંગ પાડે તને આવડે બાવડે કોઈને ના આવ્યું તું માથી આવવા નતા ચોટા
તાણા હું મકાઈ ના ખાવા દીધો મારા ઓછી. એટલે હવે જેમ તેમ ઠીક તો હું આ કરસનને લીધા આવ્યો હલવાય ને કે હું વળી આમ હાથે નહીં ગાલતો બોલ. હું તો કીધું તું,
આમાં તો ઈચ્છા થઈ જાય મકાઈ ખાવાની એટલે.
તું ચોટા મને ચોટો પડે છે તું કે
હું તો એને કીધું તું પૂખવાળું કઈ વેચાતી લાઈન ખબર આવે તો ના આવી રીતના ચોરીઓ નહીં કરવી ને ખોટી મારા ધોળા ધટી એમ ધૂળ પડાવરાય પકડાઈ જાવ તો એમ તો એટલા જ તો હું કીધું તું એને.
અમે તમારા ધૂળ જ થયા.
વાત સાચી છે, પણ જો કા ભરતજી સરપંચમાં આયા ને તો ચોરીઓ કરી આ તો
હું કરું?
પણ તમે આગેવાન છો આગેવાન.
વસ્તી ખબર નહીં, વસ્તી ખબર નહીં ને કર્યા કોઈ ચકોરો કોઈ વટ ના આલો આમ તો કે આવા ચોરી આ હવે જો આ મકાઈ ચોરવા આવે મગફળી ચોરવા આવે તો ગ્રાન્ટો તો હે ને ડાયરેક્ટ ઉલટીઓ કરી કરીને ખાઈ જાય.
ના
પણ હોભળો કા રાતનું કોણ ભળવાનું હ?
એ વાત તો સાચી છે. તમે તો દાડા
આવું કરી કરીને
તારામાં પાકી
સરકાર રહો અને રાતના ચોર થઈ ગયો ને.
હમ દાડા સરપંચ રહેવાનું
પાકી આલ પાકી આલ કે લે ચોટા
વાત સાચી છે. કચન્યા ઘણી મત ખાજો, ઉધરો થાય પાછી.
એટલે તો હોભળ્યો કશુભા એટલે તો સભ્યને હાથી લીધો.
ના બધા ના ખાવ.
એવું હોય વાત સાચી છે.
વાહ
પકડો તમે બે જણા ભેળા થઈને મને લાગે આખી ગ્રાન્ટ ના ગ્રાન્ટ પણ ખેડૂતોના ખૂબ નુકસાન કરો તમે હો પા ગોમના.
સભ્ય જોવા એ એવું જોવા તા ને કોણ કોણ સરપંચ સારું કામ કર્યું?
અરે કરવું તો કરી ન કર કોઈ ને, પણ તમે બી જે કરો એ તો ઘણું ખતરનાક કામ કરો પાછા.
એટલે હું હજી વેણી વેણી આમ નખું તમે હોય એમ નખો ને કે મેરે જળબાની જળબાની હમણાં બેને
નોખો ખાવા એ તો કોણ રાતનું દોવાની પાળી જાય તો
હા બા પેલા ભાઈ જાય
અરે શોકા પાતા હવે તો વધો
શું વળી ઈયાનું ખાધેલું ઈયાને નખો
ઈવન મોસા ઉપર જ મિલીને જાવું.
નહીં, આપણે પહોંચી વળશો.
હમ
એ તો હક પડ્યું
ઈયન થી લાયેલું ઈયાને મેકવાનું.
એટલે ભીખાજી એમાં બાટવી કે નહીં?
ના હા યાર બાટવી
હેડો એ હો પડે ડોખળો અને
એટલે લઈ લો
હમ
આપણે હેડવાનું કરજો.
હેડજો.
પાણી પીવું માટે
અરે પાણી ઘેર જઈને પીજો હવે આ એટલું તો તાણ
એટલે કોકના હવાડે પી લ્યો. હડો કાગળ
ભૂંડ ના આપણે
આ તો ચોકા અવર જઈને જોરિયો ઢોરણ નોખશે એવું હતું. હા આ પેલી લઈ લો વળી વાટમાં કોઈ દડત ભરવા થાય તમારે ડોશી માટે
આ થેલી લઈ લો ને.
નિશાન ના રાખું.
નહીં રાખવું કોઈ.
ના લઈ લો. લે આ મેલ લે બરોબર.
હેડ કરશે હેડ.
મારું બધું કલાકથી બેસી રહ્યું પણ મારું બધું કોઈ આવ્યું નહીં. આ હારું ચોર હશે કોણ? આજ તો ને કાલ આવશે. આજ તો એને ખબર પડી જાય, શોમાં ઉપર પડે એટલે આજ આજ તો એને ખબર પડી જાય કે આજ મેં કોઈક પહેરી રહ્યું છે. એમ કરે ના દે મને તો મારા ઈ આજ તો ના આવે. ના આજ તો આવે ને તો લાકડી તો પહોળું ભાજી નાખું, એટલી લાકડી બહારો કરી નાખું. જા દે તો ફરવા દે. એટલે આ મારું બેટું હું સોમલા નહીં ગયો ને મારા મોતા મફળી ચોસી આઈ નવાઈ લાગે છે. ઓહો, હું વળી રખેવાળું મારું કરવા આવ્યો હતો. સોમાન બીક પાગઈ બદલે હું એને જોવા ગયો કે કોણ છે, તારે મારા મોંએ જ કોક ચોરી કરીને જતું રહ્યું છે. જોકી ઓહો, કેટલા ડોકા વસૂલ લાયા મારા મહેનત ઉપર પાણી ફેર્યું. એમાં મારા બેટા બેસીને કાધેલી હશે ને. હા, છે ચી આવો ના કેટલું નુકસાન આલ્યું છે, મારા વર રાખવી પડી છે. સોમાન મકાઈ તો સો પડી પણ મારા મોતામાં મેક દેવાનું. આજ તો ઠીક છે પણ આવો તમે કાલ આવો. આજ તો ખબર છે ખાઈ ગયા, આજ તો નહીં આવો તમે. હવે તો માણસો તો ખાઈ જાય, ભૂંડાની વર રાખવા દો મને. રોકી મારા બેટા છોડવા દો. આજ તો માણસો તો ના આવે, કદાચ ભૂંડ આવી તો રોજ મોટા ઉપાડીને જાવ, પણ આજ તો વર તો રાખવી જ પડે. કાલ મારું બેટું સોમા એમ કે છે કે મારા મકાઈ તોડી જાય, મને આ ઉપર કોક પડ્યું. ઈસી હું વરાસીને આવ્યો એટલે મારા ખેતરમાં આવી કોક મારા જ મોતા મફળ્યો ખાઈ ગયો. નક્કી સો ટકા કોક છે આપણા ગામના જ છે, હો રાખવી પડશે. આજ ભલે મકઈમાં બે રહેવું પડે તો જોડે પેઠા પર હું રહેવું પડે, રાતનું હું રહેવું એરું આવે તો ભલે કરતું, આજ પકડવા હશે બેટાને. ક્યાં જાય છે આ બાદા હું તો આટલા ચડવા દે. આ જો પેલા મકાઈ મને જતા દે. મફળે તો અત્યારે દાડા હાલ નહીં આવી, થોડું હજુ અંધારું ઓછું છે, મકાઈ ખાવા આવી છે પેલા. કાલ શોમાન પેલી મકાઈમાં પડ્યા હતા કે મકાઈ જઈને હું કર્યું મારું બધું અડધા કલાકથી બે પણ કોઈ મકાઈ તાક્યું નહીં. મને લાગે મારા હમો જાતા હતા કે મકડી હમો આવ્યા હતા. આજ ભલે ઓટા ફેરા થઈ પણ ઓટા ફેરા કરે જાવું, પણ આજ હોતા રાખવી જ થઈ તો અમે ભલે ઘેર ગયો જા દે મોકલ.
ભરતજી, આપણે હે ને આજે હાલ તો મકાઈ ખાવા મળ્યો નતો, પણ આજ તો ખાવો જ છે.
હા, સાચી વાત,
આજ છોડવો ન હે એમાંનો મકાઈ ને આપણે શું કરશે ખબર હે? પેલા કરશન ને મોકલીએ ને આપણે ત્રણ જણા રે ને રસ્તામાં બહાર હોને ખબર રાખજો, બરોબર?
વાત સાચી. હમ
અને ભીખાજી, તમે ન હોય તો હાથી જાજો પાછા.
હમ
કાલે જતા અમે તો.
એવું?
તમે જો અને કરશન જાય, બે જણા જો,
હા,
અને કરશે ને હું એટલે કરશે ને મેચીને આવું તો
અને અમે બે બાર ઉભા રહીએ. ના એવું મત કરજો ભીખાજી, નકર અમે માર ખાઈ જાવ યાર.
અને પાછા મકા મકાયો લીધા વણા તો આવજો જ મત, પાછા આ કીધું પાછું તો
કાલ લઈ જતા તે ખાય ના તે અત્યારે કેટલો લઈ જાઓ
તાણ એ ભાળ્યો તો કાલનો થોથો અમે ભાળ્યો તો તાણ હું તમે
ભાડે એ પડ્યો છે.
આ રોડો ઉપર રખડે,
લઈને આયા તા.
આ ભરતજી નો હાથ છૂટતો.
અને ત્રણ જણા આપડે રોડ ઉપર ના તો કરથને એકલા જ મોકલીએ.
આજ તમે પેલું એ કરશો આજ પેલું સિગ્નલ નહીં વગાડો.
હો ના ના, કુકુ કુકુ વાળું એ નહીં વગાડવું. આજ તો રે હું દોડીને જઈને એને બોલાવીને બહાર નીકળે.
હા હા આમ કૂદજો થોડા.
હા, એ તો એવું તો કરવાનું જ છે.
રોજ રોજ ન બગડાય, નકર ચાવા થાય.
ચાવા તો અમે થઈ ગયા હતા કે ખાવાનું
ના આજે તો પકડો ના વાયર કૂદીને જાજે.
તું તો જા અને મકાઈ ઢગલો કરજે પાછો.
લાત મારું
હાજી
લાત મારવી લેતા આવજે.
કરશન કરશન ઢગલો કરજે હો કે, અને આપણો જુદો હંતાડજે મોય પાછો.
હા,
ઓ અલ્યા એ એવું ના થાય તો ચા.
એટલે કે ઢગલો જુદો કરો.
અમારા ભીખાજી મેં મોકલી લે.
આપણે ત્રણ જણા હોય ઉભા રહીએ છીએ.
એ ભરતજી પેલા કેમ બાલ આયા?
લે બાલ ના ભીખાજી ને હું સમજાવું તો એને એ મકાન મૂછો આવી,
દાઢી આવી ને દાઢી.
કોને કદી ભાળી ન નીમ કરી. મળદ મકાઈ છે, મળદ મકાઈ. આ તો પેલા શિવમાની મળદ મકાઈ છે.
હા લાયો લાયો મારો વાઘ લાયો.
આ જો
જો જો
એ મૂછો આવી ને.
ઓ લે જો જો, એવું મસ્ત લાગે એવું છે ને. આમ તો દાઢી કરી એવું લાગે ને
હોવા હોવા એ લઈ લ્યો. આપણે એટલું તો ખાવા થાય કે ગીતા મેં લોક પરું.
એડવર્ટાઈઝ માટે કોમ આવે. ઓવે, પણ નિશાન રાખજો તમે પાછા,
ઓ નહીં આલું દોણો.
કોક આવે તો નહીં જઈજો, મકાઈ ના ખાવ.
એમ ના પડતું ન થાય ને કઈ સોમલા હવામાં પોદા કાઢી નાખશે તમારા દહીં ની ગોળી ભમ દઈને.
હોવા
ઓવે
મને તો સારું કે ઢેકલી જે પેલો હોય ને એના છોકરા અંતર ઢેકલી એવું જ છે ને.
ઓવે ઓવે, જઈ તમારા ડૂસીને આલજો, રોજ માથું ઉળાવશે નહીં.
હમ બોલાવાનું જ છે. જુઓ તો ખાલી.
અરે કોઈ કોઈ ના જાય.
મોકલે પણ મોટું મકાન જેટલા તો માથા જવા દે.
મારું બેટું હોય તો કોઈ આવી નહીં તો હજુ મફળે ચેક કરી લેવાડે. તો દેખાતું તો નહીં મફળે ચોમાન મકાઈ હમજ આવે નહીં. એટલે આ કોક મત ફરક હશે, કોણ ફરક છે જેમ ચેક કરવા દે મને. ભૂંડ છે કે કોઈ માણસ છે? આ સોમલો વાયર કેવા બોધ્યા? પાયા પકડ્યા તમે. કોણ છે લે?
ઓહો
એટલે આ તો પેલો કરશે ને શું ભત્રીજો છે?
ઓહો ઓહો, એ તો હું ઘેરથી રિહાઈ ના આવ્યો.
કોઈ મય શું કાઢે છે? તો રિહેન પર મકાઈમાં હંતાવાનું છે?
ઓહો, હું મકાઈમાં હંતોણો હતો.
એટલે પણ આ તો ભૂંડ બીજા છે, મહી નાખશે તને.
ના, હું ઘેરથી રિહાઈ ના હું હંતોણો હતો.
તો મકાઈ તું લઈ જઈશ માંથી તો મોય શું કાઢતો હતો?
ના
હું હંતાઈ રહ્યો તો હું
પણ રાતનો મોય શું ખાવા અંતાઈ રહ્યો તો હું એમ કહું છું.
માં કાકો ને ઘેર બોલે ને એટલે હું રિહાઈને આવ્યો હરો.
પણ ઘેર રિહેન આપું તો ગમમાં ચોક જાવું તો મકાઈ શું ખાલી છે? બંને લે મોતમ બે આવડે જ નીકળતું છે રાતનું.
ના, ગામમાં તો બધા ખોળે.
સાંભળ્યું?
હા
એટલે પકડાઈ ગયો છે,
આ કરસનો ઓય કણીઓ પેઠો તો ઈ હું ચારવા ગયો છે ઈએ તાણે એને ઓય કણીઓ કીધું તું હેઠ પેલા પહોંચ્યો હેઠ જોરુપાના લગતો ઈ કણીઓ.
પકડાઈ ગયો. તમારે ભત્રીજામાં બે દોણા અક્કલ ના યાર.
હોભળ્યું કે સુભા, આપણે આગળ હેડીને પ્લાન બનાવીએ કોક, નકર પેલો બત્તી નોખશે ને તો પકડાઈ જાવ તને તને.
અરે શું કરવાનું? એક કામ કરીએ તમે લે હેડજો.
તો ઉભા રહો, આ ચાળાનું વઠ.
હવે હમણાં આવજો ને તમે પેલા પેલો ભાળી જશે ને તો વળી આપણે બધાને ચાલા કરશે.
હા ઉવ્વ.
તો કરસનને મન ના આવે તો વાત છે, પહેલી તો એ જ વાત છે.
એ વાત સાચી છે, કરશે નોમ ના દે તો.
હવે એક કામ કરવું તો થાય,
હા
જો રે માઈ નાખ્યો.
ધ્યાન મારવો નહીં અને આપણે છે ને એક કામ કરીએ, ડાયરેક્ટ જાય ડાયરેક્ટ થાય અને આપણે કરસનિયન હોકતા હોકતા હોમાંથી જાય એટલે એને એમ લાગશે કે અરે કરસનિયન હોગવા આયા, એટલે
ના મારા ભીખાજી ભોગવાય, વાત સાચી.
એ વાત સાચી,
આપણો બદનામ ના થાય અને પેલો રહ્યો ને એ એકલો જ બદનામ થાય, એટલે આપણે મોટો મોટો જે આબરૂ હચવાય છે. વાતના સમજ્યા તમે?
મેં કે ભીખાજી, હું તો ગોમનો સરપંચ હું યાર,
એ વાત સાચી.
ઓવે
નકા તો જીજે એટલો બંકો પા બનાસકાંઠાનો.
અને તમે સભ્ય હો, ઇજ્જત જાય.
ઇજ્જતના તો ધધાગડા પાણીમાં વગર શેમ્પુ એ ડૂસા થઈ જાય, એના કરતી હેડો મારાથી મૂકો એમ કરો, હોમાંથી જાય આપણે.
હા જોડો, આપણે એને કઈ ખોળવા જ જાય ને.
આપણે અમારી કે ભાઈ અમારા તો છોકરો રિહાઈને આવ્યો હતો. હેડો.
હા આપણે એમ જ તમે એમ જ કહેજો
અને તમે એમ કહેજો કે હું બેને લઈને આવ્યો ખોળવા માટે.
હમ
લઈને આયા હો અને તે અમે ત્રણે જણા હુકવા એમ કહેજો, પાછો ખોટ કરી ગયો
હા જોડો.
હેડો.
અને ઉપરના આપણે યુવાન પૂછ્યો તો અમારા કારખાને તે ભળ્યો તો એમ આપણે ઉપર ના પૂછ્યો.
હા વાત સાચી છે.
હો લડો.
જોડો,
તું બે તું રોજ રાતે આ રીતે રિહેન ચમ નહીં એકલી જાય એમ કે મને તાર
હું રોજ ના નીકળતા, આ તો મારા કાકો બોલ બોલ કરતા કે હું નીકળું છું,
ભલે ગોડા આવડી રિહેન ના નીકળ્યા, ચોર રાતના પડી છે મોય હમણાં ચોરના બીક ને મોય બીકમાં તને હું ચોડી નાખો.
પણ મારા કાકો બોલ બોલ કરી કે હું નીકળી જતો.
પણ તારો કાકો તો બોલો મોટો છે.
એટલે ગુરુબા કરશન આવ્યો તો હવે?
હા હા રહ્યો કરશે મકાઈમાં બેહી રહ્યો હતો આ તો.
અલ્યા હોય શું કરવા? અલ્યા ગુરુભાઈ યાર શાકનું તપેલું ઊંધું પાડીને આવ્યો હરો ખાતા ખાતે, અને આવું કરે ઓને શરમ નહીં આવતી? મોટો થયો.
એટલે આ આશુભા વાત તો ઠીક છે. આ ઉમાં કોક મકાયા ચોરી જાય, કાલ મારે મફળી કોક ચોરી ગયું છે.
એ પણ બે મેલવી હતી કે યાર ઈને.
મારી વાત તો અભડો,
હા,
હા
હું ચોર કાલ મફળી લઈને ગયા મકાયા લઈને ગયા છે. એ ચોર ચોર સમજીને હું કદાચ માસન તોડી નાખ્યું હતો ને.
હા એ વાત સાચી તમારી.
એ વાત સાચી છે.
અને આવી રીતના ન નીકળે તને ના પાડું કાળ મોઢા હું કરવા નીકળે ઘર છોડીને તું.
તાર બોલ બોલ ના કરવાનું મને.
અને હાલ કો એ હાલ કોકની મકાઈ એમ ન પહેરાય, નકર કરંટ પહેરે તો બળી જાવ એમની.
કોક મગફળી ચોરી જાય ને નોમ તમારે છે.
હવે હું કર્યું ખબર? હા ના કરીને એક તો ધૂળામાં પેલો ઓછો ફૂટી જાય એવી રીતના કરીને હું શાક બનાવીને એ તપેલું ઊંધું પાડીને આવ્યા, ખાવાનું ટેમ બધું બગાડ કરે, શું કરવાનું કહેજો?
તારે જે કરવું કરવાનું, પણ ગામમાં રહેવાનું, ક્ષેત્રમાં તારે રાતનું નહીં નીકળવાનું.
તાણા અત્યારે કોકને કરંટ મૂક્યો હોય, કોકને જો કોકને ભોળા મારતા પટી ન જાય.
કરંટ વેચેલો
અરે
આવડ ચોડે ભેગો તો હું હાલ
સારું કરી બચી ગયો તમે દૂર પર ના અડ્યા એ તાણા.
તમે નહીં મોનો. કાલ હું સોમો કાલ રહ્યો ને, સોમોય મકાઈને વર રાખવા આવ્યો હતો અને હું
હોવે.
હા હા
મફળીને રખેવાળું કરવા આવ્યો હતો. એમાં કેવું થયું, સોમય મકા મકાઈ મોજો હતો અને હું મારો મોતો ઢાળી હું તો રોડ ઉપર મકા હોય મફડે વર રાખીને બીજી ગયો હતો.
હા
તો સોમો અક્ટુબર ભડકી ના આવ્યો મારા જોડે કે મારા ઉપર કોક પડ્યું, મારા ઉપર કોક પડ્યું.
હા આ જુજે વાળું આવો ને આવું છું, જેના આવશે ને મારી નોખી ઉભા ના પાડું, ઘરમાંથી મત નીકળો.
પછી સોમા હારે હું આવ્યો તો જોવું તો પગ પડ્યા હતા, પણ સોમા તો બીવાઈ ગયો તો મૂકીને કરે સોમા તું ઘેર જા ને હું વર રાખું છું.
હા તે શોમાનો ભગત હતું કે?
આ સોમા તો વગે તો કોઈથી વર રાખી હું કેવું ખાસી ગળો કલાક બગાડ્યો.
હા
પછી જો હું મારમાં પડ્યો જોડે ઈકણ જાઉં ને તો જો તમે જોવો તો મોતામાં આખો મોતો ભરેલો પડે ને પડેલો.
જોજો અત્યારે વસ્તી ચીવી હે વારું, મારી નાખશે ધોળા દાડા મારી નાખશે તમોન.
આ ચોર પડ્યા છે.
અને જીબવું હોય તો ઘર પકડીને બેસી જો સોના મને, હું તો એમ જ કહું.
આ તો સારું છે, હું તો ન કહું બીજો કોક હોય ને તારા ઉપર ઇલ્ઝામ નાખે ચોરી આલ્યો કરે.
તું લે હેડજે ઘેર, મને તો ચિંતા થાય.
આ તો
હેડ તું ઘેર હેડજે, જે તું માથા આવશે ઓમાંથી તો.
આ તો ઘરનો તો હું તને જાતો કરું છું પાછો.
અમે લઈ જાય.
એ હાચી લીધો હો.
આ દરબા તમારો હારો થાય છે, તમે એને બેહાર રાખજો
હા તમે હોજજો તાણા.
હા પણ એ આવડે નીકળી ના જાય
હો.
ના ના હવે નહીં નીકળવા દઈએ.
ને કે આ તો ઠીક છે, હું છે બીજો કોક હોય તો તોડી નાખો.
સાચી વાત.
એ સાચી તમારે સો ટકા વાત સાચી હો.
લે હાથ રાખેડો કરો.
એ સારું.
હા તો સારું કર્યું અમે ટેમસર આવી ગયા,
પેલો હોબળી જા આગળ હેડો થોડા.
તમને ખબર ના પડે તારે.
પણ લે હાય હાય, તમે તો યાર હું હાવખેથી હે, આ તો યાર તું લે હાવખે નોઠી લે.
પણ એ તો હું હારું કેવરાય તો મોય કીધું ને કે અમે મકાઈ તોડવા કાલે આયા હતા એવું નતું કીધું.
અરે ભીખાજી હારું કે એટલે નોમ ના આવે ને કે ઇજ્જત જોત.
પણ મકાન મકાન બે ભોળાની હાલી ને તું
પણ હોભળો કે તને ઓય ગાલી તો ઓય ટુકડા ગાલી કે એટલે જો જવાનું હતું તારે.
આપા મોય મોય ચીજ મને મારીને કરતા હતા, પણ આમ કે નતો મકાય.
આખા ક્ષેત્રમાં મકાઈ તો વાયેલ છે પણ પકડો આને.
યા અસુબા મજા આવી ગઈ.
બચી ગયા,
એ પકડાણા ના ભાઈ, પકડાણા ના, મજા આવી જાય.
બચી ગયા. હવે હેડો ના પેલો બચી નો તો ભાઈ.
હેડો હેડો બચી જાય, હેડજી હેડો.
આ મારો બનાસકોઠો આ.